પત્ની અને પુત્ર દ્વારા પતિ પિતાની હત્યા. મિત્રો, આગળ માતાએ પુત્રને પાઠ ભણાવ્યો વાર્તા જે પુત્રની માતા સાથેની નિષ્ઠુરતા પર આધારિત હતી તે આજે ચેનલ પર મૂકી હતી. પરંતુ એનાથી પણ વધુ ભયાનક સત્ય ઘટના પત્ની અને પુત્ર દ્વારા પતિ પિતાની હત્યા અંગેની છે, જે અહીં રજૂ કરું છું. મહારાષ્ટ્રના સાંગલીથી એક ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક પત્ની અને પુત્ર વારંવાર કહે છે કે તમે મરી જશો તો અમે એશો આરામની જિંદગી જીવી શકીએ. એ પછી પોતાની સહજ જિંદગી જીવી રહેલ પિતા હતાશ થઈને દુઃખમાં અને કેટલીય વાર મનાવ્યા પછી પિતા પતિ મરવા પણ તૈયાર થઈ જાય છે. પણ છેવટે જ્યારે આખરી સમયે એના કદમ ડગમગી જાય છે ત્યારે એની પત્ની અને પુત્ર એને મોતને ઘાટ ઉતારી દે છે, ફક્ત પોતાના એશો આરામ માટે. પિતાનું નામ છે બાબુરાવ પાટીલ, પત્નીનું નામ છે વિનીતા બાબુરાવ પાટીલ અને પુત્રનું નામ છે તેજસ બાબુરાવ પાટીલ. ખરેખર થાય છે એવું કે એક એવી વાત આવે છે કે 10 ફેબ્રુઆરીએ એક વ્યક્તિ નામ સાગર પાટીલ ગભરાતો ગભરાતો પોતાના ઘાયલ ભાઈને લઈને હોસ્પિટલમાં આવે છે અને ડોક્ટરને કહે છે કે સાહેબ, મારા ભાઈને જુઓને, કદાચ એક્સિડન્ટ થયું છે. તેને કેવું છે? એ ભાઈ તે બીજું કોઈ નહીં પણ બાબુરાવ પાટીલ હતો. હવે સાગર પાટીલ ભાઈને લાવે છે એટલે ડોક્ટર તપાસે છે અને પછી કહે છે કે એનું તો મૃત્યુ થઈ ગયું છે. એક્સિડન્ટ ભયંકર હોવો જોઈએ, એને માથામાં ખૂબ જ ખરાબ ગંભીર માર પડ્યો છે. એ પછી એક્સિડન્ટનો મામલો હોય પોલીસને બોલાવે છે. પોલીસ તપાસ શરૂ કરે છે તો પોલીસને લાગે છે કે જે રીતનો ઘા છે એ થોડો વિચાર માંગી લે તેવો લાગ્યો. આથી ડોક્ટરને વિનંતી કરે છે કે આ ઘા કેવી રીતે થયો હશે તે જણાવશો? એ કેવી રીતે અને કયા પ્રકારે થયો હશે, કેટલા સમય પહેલા થયો અને કયા વાહનથી થયો હશે વગેરે માહિતી મેળવવાની હતી. આથી પોલીસ સૌથી પહેલા એમના ઘરવાળા યાની પરિવારને મળે છે. પહેલા બાબુરાવ પાટીલની પત્નીને મળે છે. તેની રડી રડીને બુરી હાલત છે, ખૂબ વિલાપ કરી રહી હતી. પુત્ર પોતાને લાચાર બતાવી પિતાના મૃત્યુથી પોતાની ખૂબ જ દયાજનક સ્થિતિ થઈ ગઈ છે એવું બતાવી રહ્યો છે. આથી પોલીસ એમને યોગ્ય રીતે પૂછતાછ ન કરી શકી. પરંતુ મહારાષ્ટ્રની સાંગલી પોલીસે જે તે સ્થળ નજીકના સીસીટીવી કેમેરાની તારીખ 10 ફેબ્રુઆરીના સવારે 2થી 3 વાગ્યા સુધીની તસવીરોના અંશો તપાસ્યા તો પોલીસ દિગ્મૂઢ થઈ ગઈ, આશ્ચર્ય પામી ગઈ. પોલીસે જોયું કે બાબુરાવ પાટીલ રોડ પર કિનારે ઊભો છે અને તેની પાછળ એક કાર કે જેમાં એનો પુત્ર કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે બેઠો છે તે પણ ઊભી છે. આથી હવે પોલીસને શક થઈ જાય છે. તેઓ ફરીથી બાબુરાવ પાટીલના પુત્રને મળે છે. મળીને પોલીસ તસવીર બતાવીને પૂછે છે કે આપ તો ત્યાં જ કારમાં પોતાના પિતાને અનુસરી રહ્યા હતા તો આ અકસ્માત થયો કેવી રીતે?
અને તારા પિતા ત્યાં શું કરી રહ્યા હતા અને શા માટે? તો પુત્ર અટપટા જવાબો આપે છે. તે ગભરાયેલો લાગે છે. પોલીસ તેની સાથે કારમાં બેસેલા વ્યક્તિ વિશે પૂછે છે, તો જવાબ મળે છે કે પડોશી છે જેનું નામ ભીમરાવ છે. પોલીસને એ માણસ પર પણ શક થાય છે. આથી એની પણ પૂછપરછ કરવામાં આવે છે, પણ એ વ્યક્તિ પણ ગોળ ગોળ જવાબ જ આપે છે. તો પોલીસ પૂછે છે કે આપ લોકો હાઈવે પર મોર્નિંગ વોક માટે જાય છે અને તે પણ રાત્રે 2-3 વાગે? આ બધું જાણ્યા પછી પોલીસને આ કેસ હત્યાનો હોવાનો લાગે છે. અકસ્માતના તો કોઈ ચિહ્ન ક્યાંય પણ નથી લાગતા. આથી એ રસ્તાની આજુબાજુથી પસાર થતા રસ્તાના સીસીટીવી ચકાસવામાં આવે છે, પણ એ સમયે એવા વાહનોની અવરજવર જણાતી નથી. આથી હવે પોલીસને બાબુરાવ પાટીલની પત્ની, પુત્ર અને પાડોશી પર શંકા પાકી થાય છે. આથી આ ત્રણેયને અલગ અલગ બેસાડીને પૂછપરછ કરવામાં આવે છે, પરંતુ આ ત્રણેય પોલીસને જુદી જુદી વાતો બતાવે છે. પરંતુ હવે એ દરેકને પોલીસે એવી વાત કરી કે અન્ય બે વ્યક્તિઓએ હત્યાની વાત કબૂલી લીધી છે. તું જે કહે છે તે જૂઠ છે. પોલીસનું આ તીર યોગ્ય રીતે કામ કરે છે અને એક ભયંકર વાત બહાર આવે છે. એ વાત એવી છે કે પત્ની અને પુત્ર એ પાડોશી સાથે મળીને પોતાના ઘરને ચલાવનાર મોભીની જ હત્યા કરી દીધી, કેટલાક કર્જથી છૂટવા અને ફક્ત 1 કરોડ રૂપિયા જેટલી રકમ માટે. પોલીસના પૂછવાથી જે વાત બહાર આવી તે આ પ્રમાણે છે. બાબુરાવ પાટીલ એક ખેડૂત હતા. એમની ઉપર 50 લાખ રૂપિયા જેટલું કર્જ હતું. એ સિવાય કેટલીક મિલકત પર પણ લોન લીધી હતી. પરંતુ એ સામે બાબુરાવ પાસે 4 વીમા પોલિસી હતી, જેમાં એક પોલિસી 1 કરોડ રૂપિયાની પોતાની હતી અને બીજી પણ અન્ય પોલિસી હતી. પરંતુ લેણદાર પૈસા માટે ઘરે આવતા હતા તેમજ બેંક પણ નોટિસ આપીને ઘર ખાલી કરવા જણાવતી હતી. પરંતુ બાબુરાવ પાટીલ એમને કર્જ ચૂકવી શક્યા નહોતા. આ જ કારણે પત્ની પતિને કહેતી હતી કે તમારી ઉપર કરોડ રૂપિયાનો વીમો છે, તેમજ બીજા પણ વીમા છે, આથી તું એવું આયોજન કરીને મરી જા કે જેથી કરોડ રૂપિયાનો વીમો મળી જાય. તેમાંથી અમે જે દેવું છે તે ચૂકવી દઈશું અને બાકીની રકમથી અમે અમારી જિંદગી તો સારી રીતે વિતાવી શકીશું. પુત્ર પણ પિતાને એ જ કહેતો કે માં બિલકુલ સાચું જ કહે છે, તો આપ મરી જાઓ જેથી વીમો મળી જાય. એ માટે આયોજન કરી ઝેર પી લો, અકસ્માત કરી લો કે ફાંસો ખાઈને મરી જાઓ. હવે તો આપે મરવું ખરેખર જરૂરી છે જેથી આ ચક્કરમાંથી છુટકારો થાય. પરંતુ બાબુરાવ પાટીલ એમની વાત સાંભળી ન સાંભળી કરી એમને કોઈ પ્રત્યાઘાત ન આપતા. પરંતુ પત્ની અને પુત્રની આ વાતો વારંવાર સાંભળીને એ વિચારે છે કે હાલે પણ એમનું ભરણપોષણ હું જ પીકરું છું.
અને એમના કહ્યા મુજબ હું આયોજન કરી મરી જાઉં તો જે દેવું પણ ચૂકવાઈ જાય અને બાકીની રકમથી આ લોકો પાછળનું જીવન પણ જીવી શકે. આ માટે હવે મારે મારું જીવન ત્યાગવું જોઈએ. આવું વિચારીને પૂર્ણ આયોજન કરીને તારીખ 10 ફેબ્રુઆરીના રોજ સવારે 2-3 વાગ્યે પોતાના પુત્ર સાથે એ જ કારમાં બેસીને હાઈવે પર જાય છે અને ત્યાં જઈને રોડ પર ઊભો રહે છે. પરંતુ ત્યાં ઊભા ઊભા એનું મન મરવા માટે તૈયાર નથી થતું. તેને લાગે છે કે મારે હજુ જીવવું જોઈએ, આથી એ મરવાની ના પાડી દે છે. આ સાંભળી પુત્ર માતાને ફોન કરી કહે છે કે પિતા તો મરવાની ના પાડે છે, તે અકસ્માત કરવા માટે કે અન્ય કોઈ પણ રીતે મરવા તૈયાર નથી. આ સાંભળીને તેજસની માતા વિનીતા, જે બાબુરાવની પત્ની છે, તે પુત્રને કહે છે કે તું જ તારા પિતાને મારી નાખ. આવો માતાનો જવાબ મળતા જ પુત્ર તેજસ પાડોશી સાથે કારની બહાર નીકળી આવે છે અને પોતાના પિતાને ખેંચીને રોડ પર લઈ આવે છે અને ડિવાઈડર સાથે પિતાનું માથું જોરથી અથડાવી દે છે. બાબુરાવ પાટીલ રડે છે, આજીજી કરે છે કે એને છોડી દે, પણ છોડવાને બદલે પુત્ર આ રીતે જ વારંવાર માથું અથડાવ્યા જ કરે છે અને અંતે બાબુરાવ પાટીલ ત્યાં જ દમ તોડી દે છે. ત્યાર પછી પુત્ર અને પડોશી મળીને લાશને રસ્તાની વચ્ચે એવી રીતે ગોઠવી દે છે કે જોનારને લાગે કે જાણે અકસ્માત થયો છે. ત્યાર પછી પુત્ર અને પડોશી ઘરે આવી જાય છે અને પોતાના કાકાને ફોન કરી કહે છે કે કોઈકનો ફોન હતો કે મારા પિતાની બોડી હાઈવે પર પડી છે અને કોઈક ભયંકર અકસ્માત સર્જાયો હોવાનું જણાવેલ છે. ત્યારબાદ પુત્ર કાકા સાથે દોડાદોડ કરી હોસ્પિટલમાં જાય છે અને એવો માહોલ ઊભો કરે છે કે કોઈને એમના પર શંકા ન જાય. પણ પોલીસે તપાસ દરમિયાન મૃત્યુ થયાનો સમય જે 2થી 3 વાગ્યાનો હતો તે પ્રમાણે બધાના ફોન અને સીસીટીવી ફૂટેજ જોઈને ખરાઈ કરી તો એ સમયગાળામાં માતા અને પુત્ર સતત એકબીજાના સંપર્કમાં હતા. આથી સખ્તાઈથી પૂછતા હત્યા કર્યાનું કબૂલ કરે છે, પણ સાથે કારણ પણ બતાવે છે કે પૈસાની જરૂરતને કારણે નાછૂટકે આ હત્યા કરવામાં આવી છે. આમ ફક્ત પૈસા અને એશોઆરામની જિંદગી જીવવા માટે જ પત્ની એ પતિને મારી નંખાવ્યો અને પુત્ર એ પોતાના પિતાની પોતાના હાથે જ હત્યા કરી દીધી. આ કેટલી ભયાવહ અને હૃદય કંપાવનારી સત્ય હકીકત છે. આ જાણ્યા પછી કોણ કોના પર વિશ્વાસ કરશે? આ રીતે જ્યારે પરિવારના સભ્યો અને તેમાં પણ પત્ની અને પુત્ર પોતાના પતિ પિતાની આયોજનપૂર્વક હત્યા કરી દે તો પછી આ જગતમાં કોના પર વિશ્વાસ રાખવો એ એક કોયડો બની રહેશે. હાલે તો પોલીસ પત્ની, પુત્ર અને પડોશીને હિરાસતમાં લઈને આગળની કાર્યવાહી કરી રહી છે. અહીં સવાલ આ લોકોને કેટલી અને કેવી સજા થશે કે ભયંકરમાં ભયંકર મોતની સજા થવી એ નથી.
પણ સવાલ એ છે કે પોતાના જ પરિવાર, તે પણ પત્ની અને પુત્ર જ જો આવું કૃત્ય કરે તો પછી જે અવિશ્વાસ પેદા થાય છે તેને ફરીથી કેવી રીતે સ્થાપિત કરવો? આ ખૂબ જ પેચીદો સવાલ છે. આ કહેવત જર સંપત્તિ, જમીન અને જોરું સ્ત્રી એ ત્રણ કજિયાના છોરું એ ઘણી વખત સાંભળી છે, પણ આટલી ભયાનક બની શકે છે એ સત્ય આજે સામે આવ્યું છે. ખરેખર આ વિચારવા જેવી અને સંપત્તિ કે પૈસા પાછળનું ગાંડપણ કેવી રીતે નિવારવું તે અંગે કંઈક કરવું આવશ્યક છે. આ રજૂઆત યોગ્ય જણાય હોય તો લાઇક અને શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો એવી વિનંતી છે. આભાર.